સુરત જિલ્લામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં ગુનાખોરી બેફામ વધી રહી છે. પોલીસ એક ગુનો ડિટેક્ટ કરે ત્યાં બીજી ઘટના આવીને ઊભી થઈ જાય છે. મારામારી, ચોરી, હત્યા, દુષ્કર્મ, વાહન ચોરી, ઘરફોડ ચોરી જેવી ઘટના સામાન્ય બની ગઈ છે. ત્યારે કડોદરાના વરેલી ગામની હદમાં આવેલા સોસાયટીમાં ટેરેસ પર સૂતેલા ત્રણ યુવાનો પર એ જ વિસ્તારના ત્રણ યુવાનોએ તલવારથી હુમલો કર્યો હતો, જેમાં ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હતા. જો કે હથિયાર સાથે હુમલો કરનાર ત્રણ આરોપી પૈકી બે સગીર નીકળતા પોલીસે એકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
પલસાણાના વરેલી ગામની હદમાં આવેલા શાંતિનગર સોસાયટીમાં વિરાજ ભવનની બિલ્ડિંગના ધાબા પર સુદર્શન મંડલ, પ્રદીપ મંડલ અને રવિન્દ્ર કેદાર સૂતા હતા. એ દરમિયાન એ જ વિસ્તારના ત્રણ યુવાનો ટેરેસ પર આવતા સૂતેલા યુવાનો જાગી ગયા હતા અને મોબાઈલ કેમ લીધો એમ કરી ઝઘડો થતા આરોપીઓ તલવાર અને લોખંડની રોડ લઈ ત્રણેય યુવાન પર તૂટી પડ્યા હતા અને ઈજા કરી ભાગી છૂટ્યા હતા.
गई तारीख 12/5/25 को कड़ोदरा जीआईडीसी पुलिस स्टेशन के वरेली में आए हुए शांति नगर में एक फरियादी जिनका नाम रविंद्र केदार मंडल है, वो और उनके जो दोस्त है वो उनके टेरेस पे यानी छत पे सो गए थे। उस दरमियान उन्हीं के ब्लॉक में रहते मोहित कुशवाहा और उसके बाजू के ब्लॉक में रहते दूसरे दो जुवेनाइल लड़के, उसमें से एक जो जुवेनाइल लड़का है वो छत पे सोने गया था और छत पे जैसे ही वो गया और उसने जो फरियादी है उसका मोबाइल अपने हाथ में लेके और चेक कर रहा था। उस दरमियान ये फरियादी ने उसको बोला कि मेरा मोबाइल तूने क्यों लिया, क्या देख रहा है उसमें। ये बातचीत होने से जो जुवेनाइल लड़का है वो एकदम गुस्से हो गया और इसके साथ झगड़ा करने लगा और उसके मोहित कुशवाहा और दूसरा जो जुवेनाइल बच्चा है वो भी ऊपर आ गया था और तीनों ने ये मोहित कुशवाहा, दूसरे दो जुवेनाइल, उन लोगों ने मिलके ये रविंद्र केदार मंडल और उसके दूसरे दो दोस्त हैं उनको अपने हाथ में लोखंड का रोड और तलवार जैसे साधन से उन पे वार किया, जिसमें उनको ईजा हुई थी और उनकी हॉस्पिटल में ट्रीटमेंट हुई, उनको फिर रजा दे दी गई है। उनकी फरियाद के आधार पे कड़ोदरा जीआईडीसी पुलिस स्टेशन में बीएनएस की कलम 115(2), 117(2), 118(1), 352, 351(3) और 54 मुजब का गुना दाखिल किया गया है और आगे की तफ्तीश अभी चालू है।
आरोपी को अरेस्ट किया गया या फिर बाकी है?
हाँ, आरोपी को जो मोहित कुशवाहा है वो उसको अरेस्ट कर लिया गया है और जो कायदे के संघर्ष में आया जो बाढ़ किशोर है उसकी भी प्रोसीजर अभी चालू है।
ટેરેસ પર સૂતેલા યુવાનો ઈજાગ્રસ્ત થતા કડોદરા પોલીસ દોડતી થઈ હતી અને ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીને ઝડપી લીધા હતા. જોકે ત્રણ પૈકી બે આરોપી સગીર હોવાથી પોલીસે એકની અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે. જોકે ઝઘડો થવાનું કારણ મોબાઈલ ચોરી છે કે પછી અન્ય કારણ એ તો પોલીસ તપાસમાં બહાર આવી જશે, પણ સવાલ એ થાય છે કે સગીરો બેખૌફ કેમ બની રહ્યા છે? ઘણીવાર ગુનાના માસ્ટર માઇન્ડ પણ સગીર હોય છે, પણ કાયદાની આંટી ઘૂંટીમાં તેઓ બચી જતા હોય છે. બીજો સવાલ એ થાય છે કે બાળગૃહમાં સગીરોને મોકલી આપવામાં આવે છે, શું એ ત્યાં સુધરી જાય છે? એ પણ એક સવાલ છે. પણ ભારતમાં બનેલા અનેક એવી ઘટનામાં જેમાં માસ્ટરમાઇન્ડ હોવા છતાં સગીર વયના કારણે બચી જતા હોય છે, ત્યારે આ કાયદામાં હવે સુધારો કરવાની પણ જરૂર છે.